જામનગર આજરોજ ખીજડીયા પક્ષી અભયારણ્ય રામસર સાઈટ ખાતે 2જી ફેબ્રુઆરી વિશ્વ જલપ્લાવિત દિવસ ઉજવણી કરવામાં આવી. 2જી ફેબ્રુઆરી એ વિશ્વ વેટલેન્ડ્સ દિવસ છે, જે 1971માં વેટલેન્ડ્સ પરના કન્વેન્શનને અપનાવવામાં આવ્યું હતું. દર વર્ષે ઉજવવામાં આવે છે. તે પૂર નિયંત્રણ, જળ શુદ્ધિકરણ અને જૈવવિવિધતામાં વેટલેન્ડ્સની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે જાગૃતિ લાવે છે. 2026 થીમ વેટલેન્ડ્સ અને પરંપરાગત જ્ઞાન, સાંસ્કૃતિક વારસાની ઉજવણી પર ધ્યાન કેન્દ્રિત કરે છે. એ નિમિત્તે સ્કૂલના બાળકો, ગાઈડ મિત્રો, સ્ટેક હોલ્ડરની સાથે ખીજડીયા પક્ષી અભયારણ્યના દક્ષાબેન વદાસિયા, રેન્જ ફોરેસ્ટ ઓફિસર તથા રાઉન્ડ ફોરેસ્ટર રાજીબેન માડમ તથા સ્ટાફના જહેમતથી ઘણી બધી અલગ અલગ એક્ટિવિટી કરવામાં આવેલી, જેવી કે rally, wetland walk, bird watching, નિબંધ સ્પર્ધા, પ્રશ્નોત્તરી, વક્તૃત્વ સ્પર્ધા, ડ્રોઈંગ સ્પર્ધા, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની સ્પર્ધા તેમજ માટીમાંથી અલગ અલગ પક્ષીઓના મોડલ બનાવવા અને એની સાથે આદર્શ ભૂમિને બચાવવા માટેના શપથગ્રહ વગેરે જેવી પ્રવૃત્તિઓ સાથે કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી.